બસ ઘોડો. લગામ વગર સામાન કરવાની આ એક પણ ટેવ છે. એમાં હારી હારી આદત જેટલી હોય એટલી પહેલાથી પાડી દેવી, એટલે પછી આગળ જતા આપણને જ એ ચિંતા ઉપાધિ કરે નહીં અને તમને પણ સરસ રીતે મજા આવે. ઘોડો. તો આજે થોડી આપણે ફ્રી રાઈડ આપીશું, મતલબ કે ડુમસી કે પછી ઝેરબંધ છે એ આજે નથી પહેરાવતો હું. સામાન્ય લગામની અંદર જ આપણે લઈ જઈશું. ઉપર બાલાતંગ આજે લગાવીશ, જેથી કરી અને ઉપરની જે લગામ છે એ એને અનુકૂળ રહે. બસ.
સૌથી લાંબી દોરીથી પહેલી વખત મિત્રો દોડે છે ગજાવર આજે. ગેલોપે ગેલોપ કે કેન્ટરે કેન્ટર. રોટ બેટા, રોટ, શાબાશ, ચલ, ઝડપ, આઠ, ધીમે ધીમે ધીમે, એ બાત, ચલો એક ઝડપ, ઝડપ. તો મિત્રો આ અવાજની ટ્રેનિંગ મેં તમને જે કીધી હતી, બસ બેટા ટ્રોટ ટ્રોટ, કે આપણે જે બોલી એ પ્રમાણે ઘોડો ચાલે, તો એ આ અવાજની ટ્રેનિંગ છે જે કમાન્ડ ઉપર ઘોડો માને સરસ રીતે, અને જેવો કમાન્ડ મળે અને તરત એના પગ ઉપાડે. જો બેટા, જો ધીમેથી ઝડપમાં. અને હવે આપણે એને કેન્ટરમાં લઈએ. ચાલે કેન્ટર.
કાઠિયાવાડી અને મારવાડી એ ઘોડાની અંદર ફરકની વાત કરું તમને તો ખાસ આ નાકોરા તમે જુઓ. હવે આ જ જગ્યાએ કદાચ કાઠિયાવાડીના નાકોરા હોય તો આ નાકોરા એવડા મોટા થાય, કહેવતો મુજબ, વાતો મુજબ ટેનિસનો દડો આખો તમે આમ જવા દ્યો તો એ અંદર વયો જાય. નાકની અંદરનો આ વચ્ચેનો ભાગ એને ખૂબ નાનો આવે અને એના ફોયણા થોડા મોટા હોય. મારવાડીની અંદર નાકનો શેપ કેરી જેવો હોય, આમ ઊભી ઊંધી કેરી એના જેવો હોય. એટલે ગજાવરને તમે જોવા જાઓ તો રાજલ મિક્સ, ઘોડો પ્યોર મારવાડી, એટલે એ રીતનું આખું સ્ટ્રક્ચર છે. શ્વાસની રિધમ એને જળવાય અને આજે ખૂબ સારો દોયડો છે. રોજ કરતાં આજે એને ખબર પડી ગઈ હોય કેમ, પણ આજે હકીકતે ખૂબ સરસ દોયડો છે, કામી સરસ આપ્યું છે. તો હર વખતની જેમ મેં કીધું લંજિંગમાં આપણે દોડાવ્યા પછી એને શ્વાસ ઉતારવા માટે, શ્વાસની રિધમ લેવા માટે દોરીની અંદર હું નાખી દઉં, જેથી કરી એને મજા આવે અને શ્વાસની રિધમ જળવાય. તો હવે એ વીડિયો આપણે જોઈ લઈ. એને મજા આવે છે એટલે ખંજોરે છે. અને હું આ એક સારું લક્ષણ મારા તરફથી ગણું છું. અને મારા જે કોઈ પણ વીડિયો તમે જોતા હોય એ મારા કોઈ પણ નોલેજ મુજબની વાત હોય છે, એટલે એમાં કોઈ તમે <laughs> એમ ન કહેવું કે આવું ન હોય ને ભાઈ ઘરનું બોલે, એટલે એ હું મારા મત મુજબ બોલતો હોય. તમારે સ્વીકારવું કે ન સ્વીકારવું એ તમારા ઉપરની વાત છે. સવારી થયા પછી ગજાવર રાખ્યો છે અને ફરીથી આજે જે મેં કીધું હતું લકીની વછેરી છે એ આવી છે. તો જુઓ, જવા દો.
જોજો જોજો ભાઈ. રાજલ ને આજે પાવર આવી ગયો છે. કપડા કોણ છે? હા ઘોડી. તો ચાલો મિત્રો, આ વિડીયોને અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ સામાનની અંદર મળશું. પ્રેક્ટિસ વ્લોગ બે, આ તમે આખો વીડિયો જોયો હશે. થંબનેલ મેં એવું લખેલું છે, નીચે પણ લખેલું છે. તો બસ સરસ મજાની આજે કસરત થઈ ગઈ ગજાવરને. અને ખાસ વાત એ છે કે રેગ્યુલર અત્યાર સુધી જે એને ટ્રોટ કેન્ટરમાં પગ ઉપાડ્યા છે એના કરતાં આ વિડીયોની અંદર વધારે સારી રીતે પગ ઉપાડ્યા છે. તમે વિડીયોને રિવર્સ કરીને જોઈ શકો છો પાછળ જઈને.
તો ખાસ જોજો તમે, મજા આવશે. અને થોડા લાંબા અંતરે ચાલ્યો છે, તો હવેથી ખેતર અને હવે હવેનો વીડિયો આવશે એ આપણે રોડ પર લઈ જઈશું સામાન સહિત, ત્યાં એની ભડક કે કેવું છે એ પાછી દૂર કરીશું. વિડીયોની અંદર પહેલાંય જોયું છે કે નથી, પણ છતાંય સામાનની સાથે શું રિએક્શન છે એ આપણે જોઈશું. તો ચાલો સવારી તરફ આપણે ધીરે ધીરે દિવસો આગળ વધારતા જઈએ છીએ અને આનંદની સાથે આ વ્લોગને અહીંયા પૂર્ણ કરીએ છીએ. મળીએ છીએ નવા વ્લોગની અંદર. ઇન્સ્ટાગ્રામ પર rj jay અંડરસ્કોર તમે આમાં કોમેન્ટ કરો છો, પણ જે કંઈ પણ પ્રશ્ન પૂછવા હોય એ તમે ઇન્સ્ટાગ્રામ આઈડી પર પૂછો, વધારે મજા આવશે. કારણ કે યુટ્યુબના નોટિફિકેશન આવતા હોય છે, ક્યારેક વાર લાગે અને ઓફિસમાં હોય તો નેટવર્ક આવે ન આવે, ઇન્સ્ટાગ્રામ ચાલુ રહેતું હોય છે, તો એની અંદર તમે મને પ્રશ્ન પૂછી શકો છો. ફેસબુક ઉપર પણ વ્લોગ અપલોડ કરું છું, rj jay, ત્યાં પણ એ જ નામ છે, અને યુટ્યુબમાં તો તમે જોવો છો. ભારત માતા કી જય, જય હિન્દ, નમસ્કાર.